નમસ્કાર, Vadodara live twenty four સેવનમાં આપનું સ્વાગત છે. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે સ્ટાર્ટઅપ્સનો સફળતા કથા પરિચય, માસિક ધર્મ અને સેનિટરી પેડ્સ અંગેની ગેરસમજ દૂર કરવા પ્રયત્નો વિષયક જાગૃતિ કાર્યક્રમનું સફળ આયોજન કરાયું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની Faculty of Performing Arts, Faculty Internal Quality Assurance Cell તથા એનએસએસ યુનિટના સહયોગથી ફેકલ્ટીની સ્થાપનાના એકસો ચાલીસ વર્ષ અને આચાર્ય પ્રો સીસી મહેતાની એકસો પચીસમી જન્મજયંતિના સ્મરણાર્થે સ્ટાર્ટઅપની સફળતા કથા પરિચય, માસિક ધર્મ અને સેનિટરી પેડ્સ અંગેની ગેરસમજો દૂર કરવાના પ્રયત્નો વિષયક મહત્વપૂર્ણ જાગૃતિ કાર્યક્રમનું તારીખ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે દસ કલાકે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હેલ્ધી નારીના સ્થાપક અને મેનેજિંગ ડાયરેક્ટર શ્રી અનુજ રાઠોડ મુખ્ય રિસોર્સ પર્સન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના સ્ટાર્ટઅપની સફળ યાત્રા સાથે સાથે માસિક ધર્મ અને સેનેટરી પેડ્સ અંગે સમાજમાં રહેલી ગેરસમજો, આરોગ્ય સંબંધિત પડકારો અને મહિલાઓ માટે સુરક્ષિત તથા કલંકમુક્ત સંભાળની આવશ્યકતા પર વિસ્તૃત રીતે માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમની સાથે રામકૃષ્ણ મિશન તથા વિવેકાનંદ મેમોરિયલ ઓર્ગેનાઇઝેશન દ્વારા પુસ્તકોનું વિતરણ અને પ્રદર્શન પણ કરવામાં આવ્યું. શ્રી અનુજ રાઠોડે હેલ્ધી નારીની પ્રેરણાદાયી કહાની રજૂ કરતા જણાવ્યું કે બે હજાર ઓગણીસમાં એક સામાન્ય પરંતુ અસરકારક અનુભૂતિથી ચળવળનો પ્રારંભ થયો. મહિલાઓ વધુ સુરક્ષિત, સ્વસ્થ અને ગૌરવપૂર્ણ સંભાળની હકદાર છે. બે હજાર બાવીસમાં ઉત્પાદન વિકાસ પૂર્ણ થયો. બે હજાર ત્રેવીસમાં વાસ્તવિક વપરાશકર્તાઓ સાથે પરીક્ષણ શરૂ થયું. બે હજાર ચોવીસમાં છસોથી વધુ પ્રતિસાદો મેળવી તેને અમલમાં મૂકવામાં આવ્યા અને બે હજાર પચીસમાં કંપની તરીકે સત્તાવાર લોન્ચ સાથે હેલ્ધી નારી એક બ્રાન્ડ આગળ વધી એક સામાજિક આંદોલન બની. કાર્યક્રમ દરમિયાન હેલ્ધી નારીને મહિલાઓ માટેનું સુરક્ષિત અને વિશ્વાસપૂર્ણ સ્થાન તરીકે રજૂ કરવામાં આવ્યું, જ્યાં મહિલાઓ ખુલ્લેઆમ પ્રશ્નો પૂછી શકે, આત્મવિશ્વાસથી શીખી શકે અને સંકોચ વિના મદદ મેળવી શકે. માસિક આરોગ્ય, પ્રજનન સ્વાસ્થ્ય, માનસિક સુખાકારી તથા મહિલાના જીવનના દરેક તબક્કાને ગૌરવ, સંવેદના અને સત્યતાથી જોવાની દ્રષ્ટિ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો. કાર્યક્રમના સંકલનકાર તરીકે ડોક્ટર રમી પંડ્યા અને સહ સંકલન તરીકે ડોક્ટર નિર્ઝરી ઠક્કરે આયોજનને સુચારુ રીતે સંપન્ન કર્યું, જ્યારે doctor Nitin Parmar N S S programme officer તરીકે વિદ્યાર્થીઓમાં જાગૃતિ ફેલાવવાનો સંદેશ આપ્યો. આ અવસરે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન ડોક્ટર પ્રોફેસર ગૌરાંગ ભાવસારે પોતાના સંદેશમાં જણાવ્યું કે આ પ્રકારના કાર્યક્રમો માત્ર જ્ઞાનવર્ધન પૂરતા નથી, પરંતુ સમાજમાં રહેલી ગાઢ માનસિક ગાંઠોને ખોલવાનો પ્રયાસ કરે છે. માસિક ધર્મ અંગે ખુલ્લી ચર્ચા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવવાથી સ્વસ્થ સમાજનું નિર્માણ શક્ય છે. સ્ટાર્ટઅપ્સ અને સામાજિક જવાબદારી વચ્ચેનો આ સંવાદ વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી સાબિત થશે. કાર્યક્રમના ફેકલ્ટીના અધ્યાપકો, સંશોધકો, વિદ્યાર્થીઓ તથા એનએસએસ સ્વયંસેવકોની નોંધપાત્ર ઉપસ્થિતિ રહી અને સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો.
जो सामने लाइन्स हैं ये, बट ठीक है, हम उससे बड़ा साइज लेते हैं। मैं इसको ट्रे में नहीं लगाने वाला, मैं इसको इधर लगाऊंगा।
ओके, then फिर हम करेंगे क्या, पीरियड के टाइम जितना भी फ्लो होता है वो around forty to sixty M L जितना होता है नॉर्मल डेज में, होल डे की बात करूँ, एंड हैवी फ्लो के टाइम वो स्विच कर जाता है eighty to ninety M L जितना। और ये ना किसी का फिक्स नहीं है, मतलब अगर मैं बोलूँ तो ऐसा मत समझना कि ऐसे ही होता होगा, नहीं होता। ये केवल थ्योरी और पढ़ने के पर्पज से, बट हर किसी का बॉडी टू बॉडी डिफरेंट होता है, तो सबका अलग अलग होता है, कुछ फिक्स नहीं है, ठीक है। तो हम करेंगे क्या, ये जो कप देख रहे हो ये मेंस्ट्रुअल कप की तरह ही दिखता है, बट है नहीं। ओके, तो इसके अंदर around fifty to sixty M L water store होगा। तो हम करेंगे क्या कि इतना पानी लेके, पीरियड के टाइम ब्लड होता है, बट ब्लड तो नहीं इधर कर सकते, तो वाटर से काम चलाना होगा। तो हम ये कप पानी सेम अमाउंट ऑफ वाटर चारों सैनिटरी पैड के ऊपर डालने वाले हैं, ठीक है। ये टास्क मैं भी कर सकता हूँ, मेरे लिए बहुत ईजी है, बट मैं नहीं करूँगा, मैं आप में से ही किसी को बुलाना चाहूँगा। तो कोई भी आना चाहे आ सकता है, एक या दो, हाँ प्लीज आ जाइए।
जब दो लोग जाते हो आ जाइए, चाहिए दो तीन लोग चाहिए कोई।
ओके, तो आप भी फर्स्ट टाइम ही देख रहे हो ना?
मेरे को तो आता ही नहीं।
ओके, आ जाइए। ओके, तो एक बार मैं आपको बताता हूँ, then वही सेम प्रोसेस आपको करना है, ठीक है। लाइक आपको ये इस तरीके से डिप करना है एंड लाइक पूरा फुल करना है, इतना फुल करना है मतलब थोड़ा सा छोड़ के कि फैले ना नीचे। आप आपको इस पॉइंट से लेके इस पॉइंट तक डालना है, ठीक है। इस पर ऐसे डालना, फैले ना एक वही सेम अमाउंट ऑफ वाटर डालना है, वही सेम अमाउंट ऑफ वाटर इन पर डालना है। हाँ ठीक है। मुझे लगता है ये जो सबसे बड़ा वाला साइज है ना, उस पर ज्यादा डालना चाहिए, बट हम नहीं डाल रहे हैं, आप कर सकते हैं।
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં આજે આવતીકાલે મહારાજા સયાજીરાવજીનો ડાયમંડ જ્યુબિલી ડે છે, એના ઉપલક્ષમાં આજે હેલ્ધી નારી દ્વારા અહીંયા સેનેટરી પેડનું મશીન મૂકવાનો કાર્યક્રમ અને તેનો અવેરનેસનો કાર્યક્રમ આજે અહીં ફેકલ્ટીમાં આયોજિત કરવામાં આવ્યો છે. ફેકલ્ટીના આઈક્યુએસી સેલ અને એનએસએસ યુનિટ દ્વારા અ, અનેકવિધ સામાજિક અને સોશિયલ કાર્યક્રમો થતા હોય છે. તેમાં અમારી અ, ફેકલ્ટીની વિદ્યાર્થીઓના વિદ્યાર્થીનીઓના જે પ્રશ્નો હતા અ, હેલ્થને લઈને, એને અનુસરીને આજે અમે આ કાર્યક્રમ અહીંયા ફેકલ્ટીમાં કર્યો છે. અને અ, હેલ્ધી નારી, જે આપણી યુનિવર્સિટીનું જ સ્ટાર્ટઅપ છે, એ સ્ટાર્ટઅપના દ્વારા અહીંયા સેનેટરી પેડનું મશીન્સ લગાડવામાં આવ્યું છે, જેના કારણે અમારી ફેકલ્ટીની વિદ્યાર્થીઓને અ, જે હેલ્થના ઇસ્યુ છે એની પર અમે અ, સજાગ રહી અને કાર્ય કરી શકીએ. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.